ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સીતારામ. I hope બધા મજામાં છો. અમે પણ બધા મજામાં છીએ. તનિષની થોડીક તબિયત ખરાબ છે, પણ હવે સારું છે આજે. એટલે આજે પણ એને સ્કૂલે જવાનું છે, પણ હવે એને સ્કૂલે જવું ગમશે નહીં. 3-4 દિવસથી જાતો નથી એટલે આજ તો બહુ માથાકૂટ થવાની છે સ્કૂલે મોકલવાની, બહુ રોવાનો છે એમ. અને હોમવર્ક પણ કેટલું બધું ભેગું થઈ ગયું, પણ કાંઈ કરવું તો ગમે નહીં ભાઈને હોમવર્ક કઈ તે. અને હવે સાતમ આઠમ પણ પતી ગઈ છે, સાતમ આઠમનો નાસ્તો પણ પતી ગયો બધો. એટલે આપણે સાતમ આઠમના ચેવડોને એવું નહોતું કર્યું, તો ચાલો આપણે જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી ચેવડો કરવાની તૈયારી કરતા હતા એટલે, અને વાગી ગયા છે સવારના 9:30. એટલે હવે ઘરનું કામ તો બધું પતી ગયું છે, એટલે આપણે હવે કિચનનું કામ પતાવવાનું છે. એટલે ચાલો આપણે હવે કિચનમાં જઈએ, મમ્મી શું શું કરે છે, તનિષ પણ શું કરે છે. એને હોમવર્ક કરવા બેસાડવાનો છે, પણ થોડીક લગતો થશે હોમવર્ક કરવામાં પણ. તનુ, સીતારામ.
સીતારામ.
મમ્મી, સીતારામ.
સીતારામ.
તનુ માટે શું બનાવો છો?
જો નાસ્તો.
તનુ માટે જો ચેવડા, આ મમરા વઘારે છે, પ્લેન એકલા મમરા વઘારે છે મમ્મી, અને તેલ મૂકી દીધો છે તનિષ માટે. આપણે ચેવડો કર. તનુ, તારે શું ખાવાનું છે? એને ભૂંગળા ખાવાના છે તનુને.
ભૂંગળું ખાવું?
આ છે પૌવા અને તનિષને નાની નાની ભૂંગળી ખાવાની છે. આપણે પૌવા પણ લઈ આવ્યા છીએ અને ઓલી સાઈડ છે મમરા. અને હવે
બહુ સરસ આવે છે.
હા, અને આ બાજુ છે તેલ મૂકી દીધું છે મમ્મીએ ઓલમોસ્ટ. અને હવે સાતમ આઠમનો નાસ્તો બધો ફિનિશ થઈ ગયો છે, એટલે આપણે કંઈ ચેવડો બનાવ્યો નહોતો, કારણ કે બધું નાસ્તો ભેગો થાય પછી હવાઈ જાય ખોટો. એટલે હવે સાતમ આઠમનો નાસ્તો પૂરો થઈ ગયો, એટલે હવે આપણે બનાવવાનો છે ચેવડો. ચેવડો બધાને હાલે, ઓફિસમાં હાલે, તનિષને લંચમાં પણ હાલે, એટલે બધાને ઘરે ઓલમોસ્ટ ચેવડો તો બનતો જ હશે.
જો એમાં ભૂંગળી તળી નાખવાની.
આમાં ભૂંગળી નાખવાની છે, પછી સિંગદાણા નાખવાના છે.
આ ખાઈ છે તારે? ચાલો.
તનિષભાઈને ભૂંગળી ખાવી છે ક્યારની. એમ તનુ, તાર લંચ બોક્સમાં શું લઈ જવું છે સ્કૂલે?
લંચમાં શું લઈ જવાનું? જવાનું છે સ્કૂલે?
સ્કૂલે તારે જવાનું છે? હા.
જવું છે? હા, ચાલો.
અને આમેય તે પણ વરસાદ જેવું વાતાવરણ છે, એટલે તરત બધી વસ્તુ હવાઈ જાય, એટલે આપણે પેક પણ તરત રાખવું પડે, એટલે થોડું થોડુંક બનાવવું પડે, નકર પાછું વરસાદનું વાતાવરણ છે એટલે.
બધું ખાવે.
3 દિવસની આગાહી છે. આપણે કાલ તો વરસાદ હતો એટલે ભજીયા બનાવીને ખાઈ લીધા. તનિષને પેપર બનાવી દીધા આજે તનિષને.
હા.
પૌવાની ભૂંગળા તળે છે કાનું.
તારે એમ કે પેલા.
ભૂંગળા નથી ખાવા?
મસ્ત કલર કલરની ભૂંગળી છે તો કેટલી મસ્ત.
જો, મસ્તની ભૂંગળી છે.
જો. એ ખાઈ છે ને?
પૌવા દેખાડો.
ઉપર હમણાં પૌવા આપું બેટું, બે આપું.
તનિષને ભૂંગળા ખાવા છે, પૌવા ખાવા છે?
નક્કી કર પહેલા.
હા, તારે પૌવા ખાવ? તું પૌવા નહીં ખાય એક દીકો. પૌવા મોઢામાં વાગશે તો મોઢું આવી ગયું છે ને એટલે.
હજી નાખું.
આ જો પપ્પા પણ આવી ગયા આજે. 9:30 થઈ ગયા છે એટલે પપ્પા કસરતમાંથી આવી ગયા છે. હવે પપ્પા ઓફિસે જશે કસરતમાંથી આવીને પછી. પપ્પા, તમે કહેતા હતા ને હવે મારે કસરતમાં નથી જવું.
થેરાપી લેવા ગયા હતા.
હા, થેરાપીમાં જાય છે પપ્પા. ટીચર દુખે છે ને એટલે.
ગરમ છે, ગરમ ગરમ છે. ચાલો, આ આમ મારી સામું છો પહેલા. તું બેસી જાય નીચે, હું કોણ ત્યારે જ આને અડજે. ઓકે, એ બેસી
બેસી જા નીચે.
ત્યાં સુધી અડતો નહીં, એને ગરમ લાગશે. ચાલ, આમ નાનું નાનું એક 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 લેવાનું હો.
વન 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 ખાવાનું, ઓકે. નીચે જો, છ છ ત્રી છ.
તનુ, શું લખે બેટા?
શું લખે છો તું?
શું કરે છો?
છ છ ત્રી છ.
છ છ
હવે લખો જાતે, હાલો.
છ
તનુ.
વાહ.
મેં સામે જો તો. તનુ, શું કરે છો તું?
હોમવર્ક. હાલો.
મમ્મા લખાવે છે કે તું જાતે લખે છો?
જાતે લખે છે. તો મમ્મા થોડી વાર એને શીખવાડતી હતી ક્યાં કાનું. મારો દીકો જાતે લખે છે, એને આવડે જ છે. છ છ ત્રી નો છ, છ છ ત્રી નો છ. વાહ, વેરી ગુડ.
મસ્ત લખ્યો તો.
હવે આ કરો, ચાલો.
સરસ, આવું જ લખજો હો. જાતે લખવાનું, મમ્મા લખાવી નહીં લખવાનું.
ચાલો, હવે ચેવડો તો આપણે બની ગયો છે. પૌવા તળી લીધા છે, પછી છે ભૂંગળી, મમરા અને હવે છે તેલ આવી ગયું છે આપણે. હવે તળવાના છે તનિષ માટે પૌવા. ખાલી પૌવા જ છે. મમ્મી તળે છે હવે પૌવા ખાલી. હવે તનિષભાઈ કરે છે એકલા એકલા. હોમવર્ક કરવાનું કીધું છે પણ એ કરે છે ડિસ્કો. જો, હોમવર્ક કરવા માંડતો, હોમવર્ક કરવા માંડો.
કેટલું રહ્યું તનુ?
હજી બે ત્રણ અક્ષર લખ્યા છે. આ છે ખાલી પૌવા. આની અંદર મસાલો નાખવાનો.
ચેવડાનો મસાલો આવે ને?
ચેવડાનો મસાલો આવે એ જો આ બહુ મસ્ત ટેસ્ટ આવે. તનિષને બહુ ભાવે, લંચમાં લઈ જશે એ.
તેલ ઓછું છે ને એટલે.
હવે પૂરું થવા આવ્યું ચેવડો, પછી શું વધારે કરવું?
ખોટું પછી તેલ ખરાબ થાય ને એવું થાય ને.
તેલ પછી ગળેલું તેલ પછી ગમે ને બધામાં નાખવું.
હા, એટલે જ તે ને.
કઈ નાખી ન દેવાનું, એક વાત ન થાય.
ચાલો, શું છે આજે જમવામાં? આજે છે ભાત, આજે ચેવડો બનાવ્યો છે એ ચેવડો, દાળ, કેળા, છાશ, કેરીનું અથાણું.
ફૂંકાઈ ગયેલું શાક.
શેનું?
ફૂંકાઈ ગયેલું એમ.
ટીંડોરાનું.
ટીંડોરાનું છે ને, અને છૂટું શાક કર્યું છે ને, એટલે પપ્પા એમ કે સુકાઈ ગયેલું શાક છે એમ છે.
તુવેર શાક.
પપ્પા ટીંડોરાનું શાક નો ભાવ.
ટીંડોરાના શાકમાં પાણી નાખ્યું હોય?
ન નાખે. આ છે ચેવડો, આજે નવો બનાવ્યો.
તાજો ચેવડો.
તાજો એમ. છાશ, દહીં,
બાકી તો મકાઈ.
મકાઈ. મકાઈ ખાઉં છું. તનિષ ઢોસાના પેપર ખાય છે.
એટલે થાળીમાં વાળ આવી વાળ એમ કે.
તમારે તનિષને બેન જ આવે વા. પડી ગઈ છે સાંજ અને વાગી ગયા છે હવે 7:30 અને આપણે બનાવવા માંડ્યા છે રસોઈ. અને મમ્મી બનાવે છે રોટલા, ભાત વઘાર લીધા છે, તુરિયાનું શાક છે અને પાણીપુરી પણ છે, તનિષ માટે પેપર છે. કેટલી બધી વેરાયટી છે. આજે મમ્મી હાડીમાં છે હોય તેમ જો. આજે બીજ હતી ને એટલે મમ્મી સત્સંગમાં ગયા હતા હોય તે મમ્મી સાડીમાં આવી ગયા છે. આજે મમ્મી નવી સાડી લઈ આવ્યા લાગો છો તમે.
નવી લીધી. દિવાળી શોપિંગ કરવી પડે ને.
દિવાળીની શોપિંગ. લીલા કલરની સાડી લઈ આવી છે, લીલુડી.
લીલું લીલુડી.
હા, મમ્મીને લીલો કલર બહુ ગમે હો, લાલ ને લીલો.
અને રામા પિસ્તા કહેવાય.
જો મમ્મીએ આ છે પપ્પા માટે બાજરાનો રોટલો બનાવી નાખ્યો છે, બાજરો. ગરમ હશે. મમ્મીના ભાત વઘાર જ મેં આ મેં ભાત વઘાર લીધા છે તનિષ આતિશ માટે.
નીચે
અને આ છે પાણીપુરી. અને હવે મમ્મી કરી રહ્યા છે મકાઈનો. મમ્મી હવે થાબડીને રોટલા કરે છે. ઓલા થોડા જાડા જાડા થતા હતા એટલે હવે થાબડીને કરવા માંડ્યા છો. જો મસ્ત થાય મમ્મી. હવે
પેલા આમ જ છે.
આજે મોટી બીજ હતી એટલે આજે સત્સંગ હતો. દર બીજે હોય જ છે આપણા ગામનો સત્સંગ એટલે.
મારે છે ને આ બધું વિજય કાર્ય
મસ્ત થાય છે કાં?
હારા થાય છે. આતિશ, અહીંયા હાલો તો. મસ્ત પતલા થાય છે. અને તુરિયાનું શાક પણ બની ગયું છે. આ છે તુરિયાનું શાક. ગામડેથી તુરિયા આવ્યા હતા.
આજે પાછા 32 ભાતના ભોજન લાગે છે.
હા, 32 ભાતના ભોજન છે. ભાત વગેરે છે.
ઢોસા પેપર છે બાજુમાંથી પાણીપુરી આવી છે.
ઢોસા પેપર.
પાણીપુરી ને અરે આ હું મગ કેમ છે મગ?
ચણાની જગ્યાએ મગ, ઘણા મગ યુઝ કરે, મસ્ત લાગે મગ મઠ.
એમને એક તો ખાવી પાણીપુરી ને એમાંય ડાયટિંગ મગ.
હા, ડાયટિંગ તો હોવું જ પડે ને બધે.
ખરું છે હો બધું કામકાજ.
આ પપ્પા પણ આવી ગયા છે નવીનમાં. હાલો બોલો કંઈક.
હું બોલું કે?
કેટલી બધી વેરાયટી છે આપણા ઘરે જમવાની.
પાણીપુરી છે.
પાણીપુરીમાં ચણાની જગ્યાએ મગ આવ્યા છે, નવું છે.
ચણાની જગ્યાએ મગ આવ્યા છે અને ઓલું પાણી છે.
મગ વાળી કોણે કોણે ખાધી છે કોમેન્ટ
અને આ બીજું શું છે આવડું આ?
માવો છે બટેટાનો.
આ બટેટાનો માવો મને ભજીયા લાગ્યા.
પપ્પાને ભજીયા બહુ યાદ આવે.
અને આ છે ને ભાત છે ને આ મારી હાટુ રોટલો છે.
એમની કાલે ભજીયા ખાધા હતા, ભજીયા હતા.
આ મને ભજીયા લાગ્યા એમ કહું છું.
હા.
દાદા જેવા છે. દાદાને બહુ ભાવે.
અને આ મારી હાટુ રોટલો કર્યો છે.
અને જે પણ હોય ફટાફટ કરો, ભૂખ લાગી.
અને ફટાફટ કર અને મને લાગી છે ભૂખ.
અને આ દેશને લાગી છે ભૂખ. હા.
હા.
ગેસ ઉપર ચડી જાવ હમણાં.
હા, એટલે તું જલ્દી બનાય.
હા.
અને ધનુ ક્યાં ગયો છે મારો?
એ સામે બ્રહ્માર્થના ઘર રમે છે.
તેને લઈ આવું?
ના ના, એને પછી આપણે જમી લઈને પછી એને પેપર કરી દઈશું. હા, જો આપણે હવે થાબડીને મમ્મીએ રોટલો બનાવી નાખ્યો છે, મસ્તનો થયો છે, મસ્ત મકાઈનો છે. આ મકાઈઓને જુવાર.
જુઓ.
મમ્મી રાગી કેમ નથી નાખતા? રાગી નાખતા હતા.
રાગી આમાં નથી, ખલાસ થઈ ગઈ છે.
નાખો. B12 ઘટે ને સારું રાગી, રાગી, મકાઈ, જુવાર. અત્યારે બધાને 50 વર્ષના ન થાય પેલા દુખે. તમને શું દુખે બોલો? હાલો, દુખતું તો હશે.
કેટલાક નામનું?
હા, જો દવાના ડબ્બા ને ડબ્બા ભર્યા છે, એટલે નામ લેવાનું જ નહીં કઈ. પપ્પા રેવા જો એને.
બહાર નીકળો હોય.
ગોઠણ દુખે, કમર દુખે, કોઈ વસ્તુ બાકી નહીં.
હા.
એટલે આમ કઈ દુખે એવું નહીં, ઊભું થવા બેસવામાં તકલીફ પડે, આમ દુખ્યા કરીએ.
50 વર્ષ થયા એટલે એટલો જ પ્રોબ્લેમ રહે જ તે ને.
તો પા ભાગની રહી છે.
પા ભાગની જિંદગી રહી છે. હવે શું કરો છો પાછું?
મરચાં શેકવાના છે.
મરચા બાકી છે.
ઓકે, હાલો હવે મરચા. આપણે બપોર પણ 32 ભાતના ભોજન હોય અને અત્યારે 32 ભાતના, તોય હજી કાંઈક ને કંઈક ખૂટા કરે. તમે આ નથી કર્યું, તમે આ નથી કર્યું, તમે આવું કર્યું, તમે પેલું કર્યું. કોના કોના ઘરે આવી સિસ્ટમ છે? બત્રી બત્રી ભાતની વસ્તુ હોય તોય તેમ કે તમે આ નથી કર્યું, તમે બોલો ને.
કોના ઘરે સિસ્ટમ છે?
હા.
અન્ન નો પચે અમારે.
અને અહીંયા ચાલી રહી છે હનુમાન ચાલીસા. આપણા ઘરે ડેઈલી સાંજે હનુમાન ચાલીસા અને આરતી ચાલે છે, એટલે એડોટાઈ આવી લાગે છે. અહીંયા સ્કીપ કરવી પડશે. જો.
પૂરી થઈ ગઈ છે.
હનુમાન ચાલીસા પૂરી થઈ ગઈ. હનુમાન ચાલીસા પૂરી થઈ ગઈ છે એટલે તો કેમ મમ્મી બે જ રોટલા કર્યા, હવે નથી કરવાનું?
ત્રણ તારે ખાવાનું છે કા?
તો માર મમ્મી ભૂલી જ ગયા છે.
હજી એક રોટલો બાકી રાખો તો.
ના ના, પપ્પાનો ને તારો.
કેમ, તમારે નથી ખાવું?
હું રોટલી છું.
આપણે જમીને હવે ફ્રી થઈ ગયા છીએ અને વાગી ગયા છે 9 અને તનિષ ને આતિશ ને બધા ગયા છે હવે ગણપતિ જોવા. એટલે કાલે મંગળવાર છે અને પમદી બુધવાર, એટલે પમદી ગણપતિ આવશે અને આપણે પણ લાવવાના છે કાલે મંગળવારે ગણપતિ. એટલે આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો. કાલે ફરીવાર મળશું તનિષ ડાયરીઝમાં.